Visavadar માં મતદાનને લઈને ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ગઈકાલે Visavadar માં એક વાડીમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia એ દરોડા પાડ્યા હતા, જેમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં Gopal Italia એ ભાજપના ઉમેદવાર kirit patel ઉપર ગંભીર આરોપ કર્યા હતા. ત્યારે હવે તેને લઈને જે વાડીના માલિક છે અશ્વિનભાઈ આહિર, તેઓ મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમની વાડીમાં એક કાવતરું થકી આ વિદેશી દારૂનો જથ્થો આપ નેતાઓએ મૂક્યો હોય તેવા આરોપો તે લગાવી રહ્યા છે, જેને લઈને રાજકારણ ગરમાયું છે. ત્યારે શું કહી રહ્યા છે આ વાડીના માલિક અશ્વિન આહિર, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Visavadar માં જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળ્યો છે. ગઈકાલે બપોરના સમયે પૈસાનો ખેલ જોવા મળ્યો, ત્યારબાદ સાંજના સમયે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને Visavadar ના આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia છે એક ગામમાં પહોંચે છે અને એક વાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવે છે. આ ઘટનાના સંદર્ભમાં ભાજપના ઉમેદવાર સામે Gopal Italia એ ગંભીર આરોપો કર્યા હતા અને તેને લઈને આ મામલે તપાસ કરવામાં આવતા હવે આરોપ પ્રત્યે આરોપનો દોર જોવા મળી રહ્યો છે. જેમાં જે વાડી હતી તે અશ્વિનભાઈ આહિર નામના વ્યક્તિની વાડી હતી અને તે વાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવતા આ મામલે અશ્વિન આહિરે આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકરો પર ગંભીર આરોપ કર્યા છે અને તેમની વાડીમાં આ વિદેશી દારૂનો જથ્થો સંતાડવા માટે તરકટ રચવામાં આવી હોય તેવા આરોપો તેઓ લગાવી રહ્યા છે અને સાથે જ તેમણે કોમની સામે આંગળી ચીંધી છે તે સાંભળી લો.
મારું ગામ આનંદપુર, હું અશ્વિન આહિર. મારી વાડી ખડિયાથી આનંદપુર જતા રસ્તે છે અને રોડને કાંઠે છે. મારી વ્યવસાય ખેતી છે અને હું પશુપાલન રાખું છું. મારી વાડી એક ઓયડી છે, એની અંદર ખાણ અને ખેતીનો ઓજાર મૂકેલો છે. તાળા મારેલા હોય નહીં કોઈ દી, પણ એની અંદર Gopal Italia ના માણસો આવી અને દારૂ મૂકી અને પછી પોલીસ સ્ટેશને જાણ કરી અને મારી માથે ફરિયાદ કરેલી છે. અને આમ ખેડૂતોની વાતો કરે છે અને આમ ખેડૂતને આજ મને ખેડૂતને ફસાવ્યો છે. ટૂંકી લોકશાહના મેળવી અને આ બધું ષડયંત્ર કરેલું છે. અને મારે એક જાતનું વ્યસન નથી અને મારા પરિવાર માથે આજની તારીખમાં કોઈ પણ ગુનો નથી, એટલા માટે આની યોગ્ય તપાસ થાય એવું હું પોલીસ સ્ટેશનમાં વિનંતી કરું અને મને યોગ્ય ન્યાય મળે.
આપે સાંભળ્યા, આ હતા અશ્વિન આહિર, જેઓ વિસાવદરના ખેડૂત છે અને તેઓ ખેડૂતોને બદનામ કરવા માટે આ પ્રકારના કૃત્ય કરવામાં આવતા હોય આમ આદમી પાર્ટી દ્વારા તેવા આરોપો પોતાના નિવેદનમાં લગાવી રહ્યા છે. અને આ ઘટનાક્રમ સામે આવ્યો છે જેમાં એક તરફ આમ આદમી પાર્ટીના નેતાઓના આરોપ છે કે અશ્વિન આહિર છે તે ભાજપ સાથે સંકળાયેલા છે અને બીજી તરફ અશ્વિન આહિર પણ આરોપ કરી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાઓની આ ચાલ છે, આ ષડયંત્ર છે. તેને જ લઈને હવે વિસાવદરનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. તેના મામલે પોલીસ તપાસમાં શું ખુલાસાઓ થાય છે આગામી દિવસોમાં, કોનો આ જથ્થો હતો દારૂનો ને કોણ આ જથ્થો અહીંયા લાવ્યો હતો તે તમામ બાબત તપાસનો વિષય બની છે. દર્શક મિત્રો, આવા જ પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.